અંકલેશ્વર ના સારંગપુર ગામ ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના અરસામાં કુટીર હવન, જળયાત્રા, દેવપૂજન સહિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ કરાવી પૂર્ણાહુતિ કરી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આરતી તેમજ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો.
આજ રોજ સમસ્ત સારંગપુર ગામ આયોજિત વેરાઈ માતાજી મંદિરનો જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એમાં તમામ ગામના યુવાનો, વડીલો અને માતા બહેનોએ ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. જ્યારે આવડો મોટો કાર્યક્રમ કરવો હોય ને, તો લોકોના સાથ સહકારથી જ આવા કાર્યક્રમો કરી શકીએ છે. તો અમને આજે ખૂબ એવી ખુશી થાય છે કે જ્યારે ગામના લોકો આવા શુભ પ્રસંગના અંદર આટલી મોટી સંખ્યામાં અને આવી જ રીતે કોઈ પણ ભેદભાવ વિના મંદિરના કામમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. તો આજે આવડો મોટો કાર્યક્રમ અમે સફળ બનાવ્યો છે અને આવી જ રીતે દરેક ગામના અંદર મંદિરના કાર્યક્રમો કરતા રહીશું. અને આજે આપણે આખો દિવસ પૂજાનો કાર્યક્રમ કર્યો અને અત્યારે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. અને તમામ ભાવિક ભક્તોને અને તમામને આમંત્રણ આપું છું કે રાત્રે 9 કલાકે ડાયરો તથા રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ લોકો મહાપ્રસાદીનો લાભ લેવા અને રાસ ગરબા રમવા જરૂરથી વેરાઈ માતાજીના મંદિરે પધારજો. જય માતાજી.